આ ગ્રામ પંચાયત ગંદકીથી ખત બધી રહ્યું છે ગ્રામ પંચાયતમાં સરપંચની ઓફિસ અને રૂમ હોય તમામ ગંદકી અને પાણી પાણી ટપકતા દેખાઈ દેખાઈ રહ્યા રહ્યા છે છે ભરાયેલા સરકારી દસ્તાવેજ પાણીમાં પલળી ગયેલી હાલતમાં છે જ્યારે કોમ્પ્યુટર પંખા સહિતનું સામાન પણ હવે કોઈ કામ લાગે તેવા રહ્યા નથી ગ્રામ પંચાયતની જ હાલત જોઈને તમે પણ કહેશો કે જો ગ્રામ પંચાયતની આ હાલત હોય તો ગામમાં વિકાસની શ્રી વાત કરવી વિકાશ ક્યાંથી થાય ધોબીઘાટ રોડ રસ્તા પર કાદવ કીચડ છે આંગણવાડી ખંડેર હાલતમાં છે ત્યારે હકની ની વાત શ્રીમાળીએ ગ્રામ પંચાયત ની મુલાકાત લઈ તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા પાદરા તાલુકાનું આ ભાનપુર ગામ છે અને ભાનપુર ગામની અંદર તમે જોઈ શકો છો કે ગ્રામ પંચાયત બે હજાર પંદર માં બની અને બે હજાર પંદર માં બની આજે બે હજાર પચીસ છે માત્ર દસ વર્ષની અંદર તમે આ ગ્રામ પંચાયતની હાલત જુઓ કે ખખર ધજ થઈ ચુકી છે ગ્રામ પંચાયતની અંદર તલાટી અને સરપંચનો વહીવટ એ ખુલ્લો પડી રહ્યો છે કે એમનો વહીવટ કેવો ચાલી રહ્યો છે ખખર ધજ જે આ ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર કોમ્પ્યુટર રૂમમાં પાણી ભરાયેલા છે તેમાં જરૂરી દસ્તાવેજો એ પણ ભીના અને ખુલ્લે આમ પડી રહ્યા છે સરપંચ શ્રીની જે ઓફિસ છે તેમાં પણ કાટમાળ પડેલો છે પોતાની જે સરપંચની ખુરશી છે તેમાં પણ કાટમાળ પડેલો છે જે શૌચાલયની વાત કરવામાં આવે તો શૌચાલયોમાં પણ કોઈ પણ જાતની ચોખ્ખાઈ ના દેખાય અને બંધ બાર પડેલા પડેલા શૌચાલયો દેખાઈ શકે છે ત્યાંથી ગમે તેવો સામાન પણ પડેલો છે તલાટી ઓફિસમાં તારા છે અને આજે આવો વહીવટ જો કદાચ ગ્રામ પંચાયતની અંદર તલાટીશ્રી અને સરપંચશ્રીનો હોય તો મને ખબર નથી પડતી કે ઉપલા અધિકારીઓને આ વસ્તુ દેખાતી કેમ નથી જ્યારે પણ આવી વસ્તુઓ થતી હોય છે ત્યારે અધિકારીઓ કેમ ચૂપકી બેસીને પોતાની જવાબદારીથી ભાગે છે આજે તમે જુઓ કે કોઈ પણ ગામની જો સમસ્યા હોય એ સમસ્યાને લઈને જે ગામજનો છે એ ગ્રામ પંચાયતની અંદર તલાટી ઓફિસે આવતા હોય છે ગ્રામ પંચાયતમાં આવતા હોય છે અને આવી જ ગ્રામ પંચાયતની હાલત હોય તો કેવી રીતના વહીવટ થતો હશે અને અહીંયા જેટલા પણ દસ્તાવેજો જે પડેલા છે આજે ચોમાસાનો સમય છે બધા દસ્તાવેજો પડી ગયેલા છે પલળી ગયેલા છે અને આજે આવી જગ્યાઓ પર જ્યારે કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડે તો આ તલાટી સાહેબ ને સરપંચ સાહેબ આ ડોક્યુમેન્ટ જ્યારે ગ્રામજનોની જરૂર પડતા હશે તો કેવી રીતના કાઢીને આપશે એટલે વહીવટ તો એકદમ બેદરકારીપૂર્વક ચાલી રહ્યો છે અને વાતની ટીમ અમારા જે તમે અહીંયા આવ્યા છે અને અમારી જે એક મુહિમ છે કે મિશન આઝાદ ભારત આઝાદ ભારતના આટલા વર્ષો પછી પણ જો આવી ગુલામીમાં જીવવી પડતું હોય ને તો અધિકારીઓ એ સરપંચ છે અને તલાટી છે પાણીમાં કહેવાય ને કે ઢગલીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે તમારાથી જો ભયવટ થતો ના હોય તો ખોટા-ખોટા ખાલી ગ્રાન્ટો ને પોતાના કિસ્સામાં નાખવા માટે તમે સરપંચ બનો છો અને સરપંચ બન્યા પછી જો નું ગ્રામ નું મકાન સાચવી ના શકતા હોય તો ગામની રખેવાળી ને ગ્રામ પંચાયત ગ્રામજનોને કેવી રીતના સાચવે આટલી આટલી ગ્રાન્ટો આવે છે ખુલ્લામાં નરો પાણીનો વેડફાટ થઈ રહ્યો છે સરકાર કહે છે કે પાણી બચાવ પાણી જીવન છે તો આ ઘણી બધી ગ્રાન્ટોમાં ખાલી વહીવટો પર ચોપડાઓ ખાલી આ લોકો છે છે ને બિલો પાસ કરાવીને પૈસાઓ ક્યાં જાય એ પણ એક પૈસાનો વિષય છે અને ખાસ કરીને આ આ જે જવાબદારી જે ટીઓ સાહેબ છે એને આ ગામની મુલાકાત લેવી જોઈએ અને જો કદાચ અહીંયા આવી રીતના વહીવટ ચાલતો હોય ને તો કાયદેસરમાં કડકમાં કડક પગલા ભરવા જોઈએ અમારી માંગ છે આવનારા સમય સરકાર ગ્રાન્ટો પાસ કરતી હોય ત્યારે તમે જુઓ કે આ ગ્રામ પંચાયત ના અંદર આંગણવાડી અહીના ભૂલકાઓ ભણે છે અને એ પણ એવી કંડિશનમાં ભણે છે કે ઉપર છત લીકેજ છે ખખરદ હાલતમાં જે આ ગ્રામ નો ખંડ છે એમાં પાણી પડે છે ને એ પાણી ટપકતા પાણીમાં પણ આંગણવાડીની બહેનો આજે બાળકોને ભણાવવા માટે મજબૂર થઈ અને આવી જ જગ્યાઓ પર કદાચ કોઈ ખાદસો થાય કે છતમાંથી ઉપડા પડે તમે ઘણી બધી જગ્યાઓ પર જોયું અત્યારે ચોમાસાની સિઝનની અંદર આવી છત પડે છે તો એના જવાબદાર કોણ રહેશે એની જવાબદારી કોણ લેશે માટે અમે સીધા સીધા આક્ષેપ છે ને સરપંચ સાહેબ અને તલાટી જે વહીવટ કરે છે ને એમના પર કરીએ છે તમે જુઓ આવો જ વહીવટ કરવાના હોય તો તમે રાજીનામું આપો કા તો સત્તા પરથી દૂર થાવ તમારા આવા વહીવટની ગામજનોને કોઈ જરૂર છે નહીં જય